બીજા મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતમાં ચૂંટણી માટે ભાજપના સ્ટાર પ્રચારકોની યાદી જાહેર કરવામાં આવી છે. લોકસભા અને વિધાનસભા પેટા ચૂંટણી માટે યાદી જાહેર કરવામાં આવી છે, જેમાં સ્ટાર પ્રચારકોમાં 40 નેતાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેમાં PM નરેન્દ્ર મોદીનો પણ સ્ટાર પ્રચારકમાં સમાવેશ કરાયો છે. સાથે જ ગૃહમંત્રી અમિત શાહનો પણ સ્ટાર પ્રચારકમાં સમાવેશ કરાયો છે. જેપી નડ્ડા અને રાજનાથસિંહ પણ આ સ્ટાર પ્રચારકની લિસ્ટમાં આગળ છે. હાલ લોકસભાની ચૂંટણીને લઈને પ્રચાર માટે સ્ટાર પ્રચારકનું નામ માટેનું જે ઉમેદવારી જે લિસ્ટ છે બહાર પાડવામાં આવ્યું છે, જેમાં પીએમ મોદી, જેપી નડ્ડા અને રાજનાથ સિંહ સાથે અમિત શાહ પણ સ્ટાર પ્રચારકના નામોમાં સમાવેશ થાય છે. આ તમામ નેતાઓને સ્ટાર પ્રચારક તરીકે જાહેર કરવામાં આવ્યા છે. ગુજરાતમાં ચૂંટણી માટે ભાજપના સ્ટાર પ્રચારકોની યાદી જાહેર થઈ ગઈ છે, જેમાં લોકસભા અને વિધાનસભાની પેટા ચૂંટણી માટે આ યાદી જાહેર કરવામાં આવી છે, જેમાં અમિત શાહ, પીએમ નરેન્દ્ર મોદી અને જેપી નડ્ડા સહિત રાજનાથ સિંહની પણ સમાવેશ કરવામાં આવ્યો છે.